आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અતિ જર્જરીત અને ખંડેર હાલતે ઇમારતના ત્રીજા માળનો સ્લેબ થયો મોટા અવાજ સાથે ધરાશય, મોટી જાનહાનિ ટળી. શહેરના મધ્યમાં સ્લમ ક્લીનર યોજના બનાવવામાં આવી છે, જે અંદાજે સાહીઠ વર્ષ જૂની યોજના થઈ ચૂકી છે. મધ્ય એને ગરીબી રેખા નીચે જીવતા પરિવાર માટે કેન્દ્ર સરકાર અને નગરપાલિકા સંચાલિત વસવાટ યોજના બનાવવામાં આવી હતી. બપોરે અચાનક ત્રીજા માળનો સ્લેબ ધરાશય થતાં નીચે રહેતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. નસીબ જોગે જાનહાનિ થવા પામી નથી. રિનોવેટ કરવા માટે રહીશો દ્વારા અનેક આંદોલન કર્યા, અનેક લેખિત રજૂઆતો કરી, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું ચોક્કસ નિવારણ હજી સુધી નથી આવ્યું. વસાહતમાં હાલતો ઘણી મોટી સંખ્યામાં પરિવાર જર્જરિત ઇમારતમાં હજુ રહે છે, તે પણ જીવના જોખમે અહીંયા વસે છે. સાહીઠ વર્ષ પહેલાં ત્રણ માળની મોટી અંદાજે ત્રણથી ચાર વસાહત બનાવવામાં આવી હતી. તે તમામ બ્લોકની પરિસ્થિતિ દયનીય પરિસ્થિતિ દયનીય છે અને ખરાબ અને જર્જરિત છે. ચોમાસાની સિઝનમાં થોડા દિવસ બાકી રહ્યા છે, તે તે પહેલાં જવાબદાર તંત્ર જાગે, નહીતર આવનારા દિવસોમાં મોટી જાનહાનિ થવાની સંભાવના છે. રિપોર્ટર અબ્બાસ અલી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।